સુરતમાં બિલ્ડરોના પાપે અનેકવાર લોકોને ભોગવવાનો વારો આવે છે, ત્યારે વેલંજા શેખપુર ખાતે આવેલ હરિદર્શન સોસાયટીના 13 વર્ષ અગાઉ બિલ્ડરે લોન લીધી હોય, જે ભર્યા વગર જ રો હાઉસ બનાવી જમીન વેચી નાખી કરોડો ઓહિયા કર્યા હોય. જોકે 13 વર્ષે રો હાઉસના લોકોને બેંક દ્વારા હરાજીની નોટિસ અપાતા રહીશોમાં રીતસરનો ડર જોવા મળ્યો છે. સુરતમાં ફરી એક મોટું લોન કૌભાંડ સામે આવ્યું છે અને તેના કારણે બિલ્ડરના પાપે રો હાઉસમાં રહેનારાઓને ભોગવવાનો વારો આવ્યો છે. વાત એમ છે કે સુરતના વેલંજા ખાતે આવેલ શેખપુરમાં બિલ્ડરો દ્વારા હરિદર્શન સોસાયટીનું વર્ષ 2009માં નિર્માણ કરવામાં આવ્યું હતું અને તે સમયે બિલ્ડરો દ્વારા જમીન પર કરોડોની લોન લેવાઈ હતી અને ત્યારબાદ જમીન પર 1450 જેટલા રો હાઉસ બનાવી સોસાયટીને વેચી નાખી હતી. પરંતુ બેંકમાંથી લીધેલ લોન સહિત 23 કરોડ રૂપિયા બિલ્ડરો દ્વારા ભર્યા ન હોય, જેથી બેંક દ્વારા હાલમાં રો હાઉસમાં રહેતા લોકોને હરાજીની નોટિસ આપવામાં આવી હતી, જેના કારણે સોસાયટીમાં રહેતા લોકોને રાતોરાત ઘરબાર વગરના થવાનો ડર જોવા મળ્યો હતો. તો આગામી 4 માર્ચના રોજ બેંક દ્વારા હરાજીની નોટિસ અપાતા હરિદર્શન સોસાયટીના રહીશો દ્વારા બિલ્ડરની ઓફિસે પહોંચી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી.
મારું નામ ભનુભાઈ ચૌહાણ, હરિદર્શન સોસાયટીના રહીશ છું. બનાવ એવો છે કે અમારી સોસાયટીની અંદર આજથી 2 એક મહિના પહેલાં ટાટા કેપિટલની આખી ટીમ આવીને અચાનક જ દરેક મકાનોની અંદર નોટિસ ચિપકાવી ગયા અને એમાં ખુલ્લા શબ્દોમાં કીધું કે 14 દિવસની અંદર આરસી એન્ડ કંપની અમારા 23 કરોડ જે ડિમાન્ડ કિંમત છે, આમ તો એમના 53 કરોડ રૂપિયા એમણે આ આરસી એન્ડ કંપનીએ આ પ્રોપર્ટી ઉપર લોન લીધેલી છે, પ્રોજેક્ટ લોન, તો એ 23 કરોડ નહીં ભરે તો 14 દિવસની અંદર અમે તમારા મકાન ખાલી કરાવી દઈશું. અમે આરસીને બોલાવ્યા તો આરસીએ ત્યારે અમને એક મહિનાની મુદત આપી હતી કે એક મહિનામાં હું એનઓસી આપીશ, પણ એના પણ 2 મહિના જતા રહ્યા. હાલ અત્યારે અમે આરસી એન્ડ કંપની પાસે એટલા માટે આવ્યા કે એક ન્યૂઝની અંદર અમે ખબર છપાયેલી છે આપી કે આ પ્રોપર્ટીની 4 તારીખે નીલામી થવા જઈ રહી છે અને એ નીલામીની અંદર ચોખ્ખા શબ્દોમાં લખેલું છે કે 3 તારીખ સુધીમાં જે કોઈ પણ વ્યક્તિ આ નીલામીમાં ભાગ લેવા માંગતા હોય 3 તારીખ સુધીમાં ડ્રાફ્ટ જમા કરાવી અને આ નીલામીમાં ભાગ લઈ શકે છે. તો એટલા માટે અમારી પ્રોપર્ટી છે એ ક્યાંક ને ક્યાંક અમને ખબર નથી અને નીલામી થવા જઈ રહી છે. એટલા માટે અમે આરસી પાસે આવ્યા હતા કે અમને અમારી એનઓસી આપી અમારા દસ્તાવેજ બની ગયા છે, તો કયા અધિકારીઓની મિલીભગતથી બબે વખત કામરેજની અંદર રજિસ્ટ્રારની અંદર અમારો દસ્તાવેજ થાય, આ જે ટાટા કેપિટલ છે એનું મોર્ગેજ દસ્તાવેજ થતો હોય, તો આવી તો કયા અધિકારીઓની મિલીભગત? તો મને ક્યાંક ને ક્યાંક આમાં ખૂબ મોટી ગંધ આવી રહી છે કે આ નાના વર્ગ જે છે એમની સાથે ખૂબ મોટું ષડયંત્ર થઈ રહ્યું છે. કંપનીવાળા તો ખૂબ ઉલટો સુલટો જવાબ આપે છે. ક્યાંક ને ક્યાંક તો બિલ્ડર એવી પણ વાત કરે છે કે હું 2 મહિનાની અંદર 45 દિવસની અંદર તમને એનઓસી આપી દઈશ એવી ગેરંટી આપું છું, લેખિતમાં નહીં બાંયધરી આપે છે. અમે એવું કીધું કે આમને આમાં તો ઘણા ભાગી ગયા વિજય માલ્યા જેવા, તો કે એ પણ થાય, પોલીસ બોલાવી તો બોલાવી લ્યો, આવા અફલી તફલી વાતો કરે છે. અને હાલ આ બધા અમારા સોસાયટીના રહીશો સાથે હું આવ્યો તો સોસાયટીના રહીશો એવું કહે છે કે ભનુભાઈ તમે વાત કરો, તો એમ કહે છે કે તમે બધાને ગેરમાર્ગે દોરો છો. તો મને ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આરસીએન કંપની ખૂબ મોટા બિલ્ડર હોય તો બિલ્ડરો જો અવારનવાર ઘણીવાર કે કેવા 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 અંજામો આપતા હોય ન્યૂઝ આપ જાણો પણ છો. તો આરસીએન કંપનીની નજરમાં હું સડી ગયો, તો મને એવું લાગે છે ક્યાંક ને ક્યાંક મારી જાનને પણ જોખમ હોય એવું લાગે છે, કારણ કે આરસીએ ખુલ્લી મને ચેતવણી જ આપી કે તમે આ બધા એને ધમકાવી રહ્યા છો અને તમે આમ ગેરમાર્ગે તમારે દોરો એટલા દોરી લ્યો, બાકી કંઈ થવાનું નથી. આવા ખુલ્લા શબ્દોમાં આરસી અમને ના પાડી દીધેલી છે. હાલ અમે નિર્ણય એક જ કર્યો છે કે અમે અહીંયાથી જવાના નથી, ઉપવાસ ઉપર બેસવાના છીએ.
અને બિલ્ડર છે એમણે ખુલ્લા શબ્દોમાં ના પાડી છે કે અત્યારે હું એનઓસી નહીં આપું, 45 દિવસ પછી તમને એનઓસી મળશે, આવું કીધું. પણ અમે હાલ સોસાયટીના 850થી વધારે પરિવાર અહીંયા ત્યાં વસીએ છીએ ને બધા પોતાના બાળકો બૈરાઓ સાથે અહીંયા આવી ગયા છે ને અમે અહીંયાથી જવાના નથી જ્યાં સુધી એ અમને લેખિતમાં બાહેંધરી અને સાથોસાથ ટાટા કેપિટલ ફાઇનાન્સ એમને નહીં બોલાવે અને અમને વાત નહીં કરાવે ત્યાં સુધી અમે અહીંથી જવાના નથી. આ અમારો નિર્ણય છે. અથવા તો એની ઓફિસ જે બીજી છે ત્યાં હું આ ઉપવાસ ઉપર અમે બેસવાની તૈયારી કરવાની.
ના, ખરા જ ઉતરા ને. અમે એક પણ નોટિસ નથી આપવાની. એ લોકોની ફોર્માલિટી પૂરી કરે છે, ફોર્માલિટી પૂરી કરે છે, પેપર પ્રેસ આવું છે. રહી વાત ઈ કે મને આજે જાણ કર્યા વગરની અહીંયા મિટિંગ કરી. મેં પહેલી વખત મિટિંગમાં બોલ્યો તો હું એ લોકો બધાની હાજરીમાં બેહીને મિટિંગ કરીને જ આવ્યો છું અને પ્રપોઝલ કમ્પ્લીટ કરીને જ ગયેલો. હવે આની અંદરથી જે લોકોને કઈ પેટમાં તેલ રેડાતું હોય એ લોકો ત્યાં પાછી સળી કરવા જાય છે, બે બાજુ દબાવે છે અને એની પોતાની મુશ્કેલી બીજી કાંઈ છે, કોઈ પણ વ્યક્તિ હોય. એટલે એવું અમે હું સવાલ નથી કરતો, બરોબર? એટલે રહી વાત બેંકની સાથે, એક મિનિટ ભાઈ, બેંકની સાથે હું બેઠો છું, બેંકની સાથે વહીવટ કરવા બેઠો છું, બેંકની સાથે વહીવટ કમિટમેન્ટ કરી અને આ લોકોને એનઓસી અપાવી દેવાનો જવાબદાર હું છું. 45 દિવસ એની જવાબદારી મારી, રમેશ સનાભાઈ હિરપરા આરસીએન કંપની વતી હું પોતે બોલું છું, બરોબર? તમ તારે ગમે ચેનલ ઉપર આપવાની છૂટ, કારણ કે હું ખોટો હોય તો મને તમ તારે જવાબ સાથે
બિલ્ડર દ્વારા 13 વર્ષ અગાઉ આચરાયેલા કૌભાંડને હાલ તો શેખપુરની હરિદર્શન સોસાયટીના રહીશોને ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે આ મામલે તંત્ર અને શાસકોએ રો હાઉસના લોકો માટે વિચારી તેઓના હિતમાં નિર્ણય કરાય તેવી માંગ ઉઠી છે. હસા સેટા સાથે અઝહર કુરેશી.